ગુજરાત ગુજરાતના લોકો તૈયાર રહેજો, કેમ કે મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને એમાં મિત્રો છ તારીખે ખૂબ જ ભારે વરસાદ પડવાની આગાહી છે એ ગુજરાતની અંદર રહેલી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આજે ચાર તારીખ છે અને ચાર તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું છે અને એ બુલેટિનની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે અને આ વોર્નિંગના ભાગરૂપે ગુજરાતની અંદર ભારે તો ક્યાંક અતિ ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદ છે એ જોવા મળશે. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ છે એ આવી રહી છે અને સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે, ગુજરાતની નજીકથી પસાર થવાની છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એમાં મિત્રો અહીંયા પાંચ તારીખના રોજ ક્યાં રેડ એલર્ટની વોર્નિંગ છે તમને જણાવી દઉં તો મિત્રો પાંચ તારીખના રોજ નર્મદા અને તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે, પરંતુ એમની સાથે દક્ષિણ ગુજરાતની અંદર છોટાઉદેપુર, ત્યાર પછી અહીંયા સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે અને ડાંગ છે, આ જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એટલે એ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ આવતીકાલે જોવા મળશે, એટલે કે પાંચ તારીખના જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો છ તારીખનો વેધર ડેટા છે. છ તારીખના રોજ રાજકોટ, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી કે મિત્રો રાજકોટની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો નથી, ત્યાં વરસાદની જરૂર છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજકોટ જિલ્લાની અંદર છ તારીખના રોજ મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ છે એ જાહેર કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો છ તારીખે રાજકોટની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. તો એમની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર છે, અમરેલી છે અને બોટાદ છે, એની અંદર પણ મિત્રો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો છોટાઉદેપુર છે, દાહોદ છે, ત્યાર પછી અહીંયા ભરૂચના વિસ્તારો છે, એની અંદર પણ ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે અને ડાંગની અંદર પણ આપવામાં આવી છે. આ મિત્રો સૌથી વધારે વરસાદ છે એ છ તારીખના રોજ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સાત તારીખના રોજ ગુજરાતની અંદર નર્મદા અને તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે અને એમની સાથે દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા છોટાઉદેપુર છે, ત્યાર પછી અહીંયા સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ સાત તારીખના રોજ આપવામાં આવી છે. આવી રીતે મિત્રો ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસ સુધી રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. વોર્નિંગને કારણે ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી છે અને એની અંદર મિત્રો સૌથી વધારે વરસાદ પડવાની આગાહી છ તારીખના રોજ રહેલી છે. મિત્રો આપને જણાવી દઈએ કે આવતીકાલથી એટલે કે પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ ગુજરાતની અંદર યલો એલર્ટની વોર્નિંગ તો છે આખા ગુજરાતની અંદર આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો ગુજરાતના બીજા ભાગોની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે અને ત્યાર પછી મધ્યમ હળવો વરસાદ છે એ ચાલુ થશે, પરંતુ જ્યાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે એ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ બદલાવવામાં આવી છે અને ગુજરાતના નવા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે.
હવે મિત્રો સિસ્ટમના લાઈવ લોકેશનની વાત કરીએ તો આજે ચાર તારીખ અને ગુરુવાર છે અને દિવસના ચાર વાગ્યાની આ અપડેટ છે અને એ અપડેટ પ્રમાણે સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ મિત્રો આ વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. સાતસો એચપીએ ઉપર મિત્રો આ વેધરનો ગ્રાફ છે અને એની અંદર તમે જોઈ શકો છો સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ ઇન્દોર, ભોપાલ, ત્યાર પછી આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર બતાવી રહ્યું છે. ખાસ કરીને ઝૂમ કરીને તમને બતાવી દઉં તો અહીંયા ઇન્દોર છે, ભોપાલ છે, ત્યાર પછી બ્રહ્મપુરા છે, એ બધા વિસ્તારોની વચ્ચે સિસ્ટમનું લાઈવ લોકેશન છે હાલમાં જોવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાંથી આવી છે. આ વિસ્તાર ઉપરથી સિસ્ટમ છે સક્રિય થઈ છે અને ત્યાર પછી આ રીતે આવી છે અને આ રીતે આગળ વધવાની છે. અહીંયા મિત્રો સિસ્ટમ છે હાલમાં મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે અને હવે થોડીક ઉપર તરફ ખસશે, એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન તરફ આ સિસ્ટમ છે ખસવાની છે. તેમ છતાં પણ આ સિસ્ટમનો ઘેરાવો છે, બહોળું સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થવાનું છે. આ રીતે સિસ્ટમ મિત્રો જશે. એમાં તમે જોઈ શકો છો આ રીતે સિસ્ટમ દ્વારા હાલમાં બહોળું સર્ક્યુલેશન છે એ અરબી સમુદ્રથી લઈ અને બંગાળની ખાડી સુધી બનાવવામાં આવ્યું છે અને મિત્રો એમાં ભેજનું પ્રમાણ છે એ ખૂબ જ વધારે આ વિસ્તારોની અંદર બતાવી રહ્યું છે. એટલે આ તમામ વિસ્તારોની અંદર આવનાર ત્રણ કલાક દરમિયાન અને ત્યાર પછી ધીમે ધીમે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે, કેમ કે આ સિસ્ટમ છે એ આવી રીતે આગળ વધશે. એટલે ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના કેટલાક ભાગો ઉપરથી મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો છે એ પસાર થશે, જેમને કારણે એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે ચાર સપ્ટેમ્બર અને ગુરુવાર છે અને આજે હવામાન વિભાગ દ્વારા બપોર પછી એક નવું બુલેટિન છે જાહેર કરવામાં આવ્યું છે અને એ બુલેટિનની અંદર મિત્રો ગુજરાત રિજનની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આજના દિવસે જાહેર કરવામાં આવી છે. અને જ્યાં એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો યલો એલર્ટની વોર્નિંગ હતી ત્યાં પણ વોર્નિંગ બદલવામાં આવી છે અને ત્યાં પણ મિત્રો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ જાહેર કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજના દિવસે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ રાત્રિ દરમિયાન પડી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત રિજન માટે એક્સ્ટ્રીમલી હેવી રેન પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે અને અત્યારનું સેટેલાઇટ ઇમેજ છે એ પણ તમે જોઈ શકો છો, એની અંદર પણ જોઈ શકો છો આ જગ્યા ઉપર સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે અને એમના આઉટર ક્લાઉડ છે એ મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેમને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડશે અને એને લઈને હવામાન વિભાગ દ્વારા આવનાર ત્રણ કલાક માટે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી પણ જણાવવામાં આવી છે. એમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે, તો મધ્ય ગુજરાતની અંદર અહીંયા સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા આણંદ છે, વડોદરા છે, ભરૂચના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર આવનાર ત્રણ કલાક દરમિયાન ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ આજનો વેધર ડેટા છે. ખાસ કરીને મિત્રો ચાર તારીખના રોજ સાડા પાંચથી લઈ અને મિત્રો પાંચ તારીખના રોજ સાડા છ દરમિયાન, એટલે કે આખી રાત્રિ દરમિયાન વધારે વરસાદ ક્યાં પડશે એમનો આ વેધર ડેટા છે. અને એની અંદર મિત્રો સૌથી વધારે વિસ્તાર છે દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદાના વિસ્તારો છે, રાજપીપળાના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા તાપીના વિસ્તારો છે, આણંદ વડોદરાના જે દાહોદ લાગુ વિસ્તારો છે, ભરૂચના છોટાઉદેપુર અને નર્મદા લાગુ વિસ્તારો છે, સુરતના પણ નર્મદા લાગુ વિસ્તારો છે. એ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે રાત્રિ દરમિયાન ખૂબ જ ભારે વરસાદ પડવાની આગાહી છે. તો એ સિવાય મિત્રો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા છે, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ અને સુરેન્દ્રનગર, આણંદ અને બોટાદ લાગુ જે વિસ્તારો છે, ત્યાર પછી ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે, ભાવનગર બોટાદ લાગુ, ભાવનગર અમરેલી લાગુ, ભાવનગર મહુવા લાગુ, દીવ લાગુ વિસ્તારો, એ વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમ હળવો વરસાદ છે એ આજે રાત્રિ દરમિયાન જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતની અંદર સંપૂર્ણ દક્ષિણ ગુજરાત એટલે કે ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ધરમપુર છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન મિત્રો સારો વરસાદ પડવાની શક્યતા છે. આ સિસ્ટમ છે ધીમે ધીમે ગુજરાતની નજીક આવશે અને વિસ્તારોની અંદર વધારો થતો જશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખનો આ વેધર ડેટા છે અને પાંચ તારીખના રોજ વહેલી સવારથી વરસાદ છે ચાલુ થઈ જશે અને આ તમામ વિસ્તારોને કવર કરી લેશે, વાતાવરણની અંદર પલટો આવશે. મિત્રો ખાસ કરીને આવતીકાલે દક્ષિણ ગુજરાતની સાથે સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રની અંદર પણ જુનાગઢ, અમરેલી, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છના પણ મિત્રો આ ભુજ બાજુ વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા બાજુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર પલટો આવશે અને પાંચ તારીખથી આ તમામ વિસ્તારોની અંદર મધ્યમ હળવા ઝાપટા અને ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ છે એ ચાલુ થઈ જશે.